જગતજનની મા જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રિનો આવતીકાલથી પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે માતાજીની ભક્તિ સાથે ખેલૈયાઓ ગરબા ગ્રાઉન્ડ પર મન મૂકીને ગરબે ઘૂમશે. અંકલેશ્વર જીઆઈડીસીમાં વિવિધ મંડળો દ્વારા ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં ખોડલધામ પરિવાર દ્વારા આપણી દીકરી આપણા આંગણે સૂત્ર સાથે નવરાત્રિ મહોત્સવ યોજાશે, જેમાં નવ દિવસ જાણીતા કલાકાર મિલન મહેર અને કવિ રબારી ગરબાના તાલે ખેલૈયાઓને ઝુમાવશે. આ આયોજન થકી એકત્ર થનાર ભંડોળનો કેન્સર હોસ્પિટલમાં સહયોગ આપવામાં આવશે. તો આવી જ રીતે અંકલેશ્વરના નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા પણ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સ્વરગુંજન ગ્રુપ દ્વારા નવે નવ દિવસ અલગ અલગ કલાકારો દ્વારા ખેલૈયાઓને ગરબે ઘુમાવવામાં આવશે. આ માટે સુંદર ગરબા ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવી રહ્યું છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ માનવ મંડળ ખાતે સાંસ્કૃતિક મંડળ દ્વારા ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં રોજના અલગ અલગ કલાકારો દ્વારા મા જગદંબાની આરાધના સાથે વિવિધ પ્રકારના ગરબા રજૂ કરાશે, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમશે. અંકલેશ્વરના એપલ પ્લાઝા નજીક આવેલ અવસર પાર્ટી પ્લોટ ખાતે રેવાના તાલે ગ્રુપ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા કલાકાર વિશાલ શેઠ, રાઘવ અને મુન્દ્રા દ્વારા ગરબા રજૂ કરવામાં આવશે. આ માટે ભવ્ય ડેકોરેશન અને ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ અંકલેશ્વરમાં સૌપ્રથમ વખત નવરાત્રિ મહોત્સવ માટે એસી ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. યુવા મિત્ર મંડળ દ્વારા સરદાર ભવન ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાલનો રંગ યુવાને સંઘ ગ્રુપ દ્વારા ભવ્ય નવરાત્રિ મહોત્સવ યોજાશે. નવરાત્રિના સમયમાં વરસાદ વરસશે તો પણ ખેલૈયાઓ અહીં મન મૂકીને ગરબે ઘૂમી શકશે. અંકલેશ્વરમાં આવેલ ગાર્ડન સિટી ખાતે પણ નવરાત્રિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આઈ આરાધના ગ્રુપ દ્વારા નવરાત્રિ મહોત્સવ યોજાશે, જે માટે વિશાળ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. નવરાત્રિના નવ દિવસ અલગ અલગ કલાકારો ગરબા રજૂ કરી ખેલૈયાઓને ગરબે ઘુમાવશે. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા પણ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય નવરાત્રિ મહોત્સવ યોજાશે, જેમાં ભરૂચના નરેશ શાહ દ્વારા અવનવી થીમ પર ગરબા યોજાશે. આ તકે ખેલૈયાઓ મન મૂકીને ગરબા ઘૂમશે.